નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આઠમા પગાર પંચને લઈને મહત્વની અપડેટ સામે આવી છે, જેમાં આઠમા પગાર પંચ માટે સરકારી કર્મચારીઓને વધુ એક સારા સમાચાર મળી રહ્યા છે. પગારમાં પણ બમ્પર ઉછાળો જોવા મળી રહ્યો છે. તો આઠમું પગાર પંચ સાથે સરકારી કર્મચારીઓને માર્ચ મહિનામાં જ વધુ એક સારા સમાચાર મળશે અને પગારમાં બમ્પર ઉછાળો જોવા મળશે. કઈ રીતે? તો મોદી સરકારે સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર આપ્યા છે. સરકારી કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો આવવાનો છે, કારણ કે વર્ષ 2026માં આઠમું પગાર પંચ લાગુ થવા જઈ રહ્યું છે. ઘણા સમયથી સરકારી કર્મચારીઓ આઠમા પગાર પંચની માંગ કરી રહ્યા હતા અને હવે સરકારે તેમને સારા સમાચાર આપ્યા છે. આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026ના રોજથી અમલી થવાની ધારણા છે, પરંતુ તે પહેલા વધુ એક ખુશખબરી મળી છે. તો આ દરમિયાન સમાચાર એવા આવી રહ્યા છે કે માર્ચમાં સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં પણ વધારો થવા જઈ રહ્યો છે. સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં દર વર્ષે બે વાર વધારો કરવામાં આવે છે. દર 6 મહિને મોંઘવારી ભથ્થામાં વધારો થાય છે અને વર્ષનું પ્રથમ મોંઘવારી ભથ્થું આ વર્ષે માર્ચમાં લાગુ થવા જઈ રહ્યું છે. મોંઘવારી ભથ્થું જાન્યુઆરીથી જૂન વચ્ચે લાગુ કરવામાં આવે છે અને તે આ વર્ષે માર્ચમાં લાગુ થઈ શકે છે. હાલમાં સરકાર આના પર કામ કરી રહી છે. મોંઘવારી ભથ્થામાં વધારાને કારણે કર્મચારીઓના પગારમાં પણ વધારો થશે. તો ક્યારથી લાગુ થશે આઠમો પગાર પંચ? તો 2026માં લાગુ થઈ જશે. સરકાર ટૂંક સમયમાં આ માટે એક કમિશનની રચના પણ કરશે, જે પોતાનો રિપોર્ટ સરકારને સુપરત કરશે અને રિપોર્ટ સરકાર સુધી પહોંચતા જ આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવશે. આઠમા પગાર પંચના અમલ બાદ કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો આવશે. પટાવાળાથી લઈને આઈએએસ સુધીનો પગાર વધી જશે. ધન્યવાદ.